હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભાવનગરના ભૂંગળા બટેટા. તો આજે આપણે ભૂંગળા બટેટા કેવી રીતે બનાવીશું એની રેસીપી આપણે જોઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારો વિડીયો ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા વિડીયો પૂરો જોજો. અને હવે અહીંયા આપણે બટેટા ભૂંગળા બનાવવાનું શરૂ કરીશું. તો આજે આપણે ભાવનગરના લસણવાળા ભૂંગળા બટેટા બનાવીશું. તો અહીંયા આપણે જો તમે એકવાર આ ભૂંગળા બટેટા બનાવી લેશો ને તો એટલા સ્વાદિષ્ટ છે કે તમે આ ભૂંગળા બટેટા વારંવાર બનાવવાનું તમને મન થશે. તો સૌથી પહેલાં આપણે બાઉલમાં બે ટીસ્પૂન તેલ, તેમાં આપણે એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, કાશ્મીરી લાલ મરચું એકદમ તીખું બિલકુલ નથી હોતું, એટલે આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને એક ચમચી આપણે તીખું મરચું ઉમેરી લઈશું. પછી તેમાં એને મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા મેં અઢીસોથી ત્રણસો ગ્રામ બટેટાને પહેલાં બાફી લીધા છે અને પછી તેના આપણે મોટી સાઇઝમાં ટુકડા કરી લેવાના છે. જો તમારી પાસે નાની બટાકી જો હોય તો તેને પણ તમે બાફીને આ વાપરી શકો છો, પણ મારી પાસે મોટી સાઇઝના બટાકા છે તો એના આપણે ટુકડા કરીને ઉમેરી લઈશું, પછી એને મિક્સ કરી લઈશું. તો અહીંયા હવે આપણે એક કડાઈમાં ફરીથી બે ટીસ્પૂન તેલ ઉમેરી લઈશું અને અહીંયા હાફ ટીસ્પૂન હિંગ અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા મેં લસણની આપણે ચટણી જે બનાવી છે પહેલાં જ મેં બનાવીને વિડીયોને યુટ્યુબમાં અપલોડ કરેલો છે, ત્યાંથી તમે આ રેસીપી જોઈ લેજો. કેમ કે આ ચટણી બધી જ રેસીપીમાં યુઝ થાય છે, જે પિઝા છે, સેન્ડવિચ છે, કોઈ પણ રેસીપી તમે બનાવો તેમાં તમે આ સર્વ કરી શકો છો. તો મેં અહીંયા એક ટીસ્પૂન એ જે સૂકા લાલ મરચાં અને લસણની ચટણી બનાવી છે તેને મિક્સ કર્યા પછી તેમાં હાફ ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેર્યા પછી મિક્સ કરી લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે અહીંયા જે આપણે બટેટાને જે આપણે મરચાંમાં જે તેલમાં જે કોટ કર્યા છે તેને આપણે ઉમેરી લઈશું. પછી તેને એકદમ હલકા હાથે, એટલે કે એકદમ ધીરેથી આપણે તેને મિક્સ કરી લઈશું, જેથી આપણા બટેટા છે એ અલગ તૂટી ના જાય. હવે અહીંયાને ઉપરથી કોથમીર ઉમેરી લઈશું અને હવે ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે તમે જરૂરથી રેસીપી ટ્રાય કરજો, બહુ જ એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી પણ બને છે. તો ઉપરથી હવે અહીંયા એક ટીસ્પૂન ધાણા જીરું ઉમેરી લઈશું. અહીંયા ધાણા જીરું આપણે પહેલાં જ ઉમેરવાનું છે, પણ મેં હું ભૂલી ગઈ છું, તો પાછળથી હું એક ટીસ્પૂન ધાણા જીરું ઉમેરી લઈશ. હવે એને ફરીથી મિક્સ કરી લઈશું. હવે આપણે અહીંયા જે ભૂંગળા આવે છે તે તળવાના, તો એ આપણે તળી લઈશું. તો આપણું આ તેલ પણ સરસ ગરમ થઈ ગયું હતું, તો તરત જ આપણા આ ભૂંગળા પણ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો આ રીતે સેમ બધા જ ભૂંગળા આપણે તળી લઈશું.
તો બધા જ ભૂંગળા આપણે તરી લેવાના છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ આપણે જે બટેટા ભૂંગળા જે આપણે આજે બનાવ્યા છે, એકદમ ભાવનગરના લસણિયા જે છે એ બટેટા ભૂંગળા આપણે બનાવ્યા છે. તો તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો ને તમારા બાળકોને જરૂરથી બનાવીને આપજો. તો અહીંયા આપણે આ બટેટા ભૂંગળા તૈયાર છે ફ્રેન્ડ્સ. તમને જો મારી આ રેસીપી ગમતી હોય તો તેને લાઇક કરી દેજો, વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને તમે ક્યાંથી અને કઈ સિટીમાંથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો friends, thank you so much for watching.